નિર્મળ, તારે આજે કેવો વિડીયો બનાવવાનો છે બોલ?
મારે તમે કહો તેવો વિડીયો બનાવવાનો છે.
તો હું તને જેવું કહું એવું મગજમાં લઈ તારે પાછળ પાછળ બોલવાનું, બરોબર?
હા.
પછી તારું આખું મગજમાં લઈ અને હું તને શીખડાવું, પેનમાં લખી આલું એવું તારે બોલવાનું, બરોબર છે?
હા.
કરીએ ચાલુ. ગુજરાતની 5.5 કરોડ જનતાને જણાવવાનું, ભાઈઓ બહેનો,
ગુજરાતની 5.5 કરોડ જનતાને જણાવવાનું, ભાઈઓ અને બહેનો,
કે મારો વિડીયો શેર કરો, કોમેન્ટ કરો ને લાઈક કરો.
મારો વિડીયો કોમેન્ટ કરો, લાઈક કરો અને શેર કરો.
મારો વિડીયો શેર, કોમેન્ટ, લાઈક નહીં કરો
મારો વિડીયો લાઈક, શેર, કોમેન્ટ નહીં કરો
તો હું જીવનમાં કદી આગળ વધી શકવાનો નથી.
હું જીવનમાં કદી આગળ વધી શકવાનો નથી.
કારણ કે મારે જીવનમાં કંઈક કરવું છે, કંઈક કરી બતાડવું છે, કંઈક બનવું છે.
કારણ કે મારે જીવનમાં કંઈક કરી બતાવવું છે, કંઈક કરવું છે, કંઈક બતાવવું છે.
આ તો અંદર કે મારો વિડીયો ગમે તો શેર કરજો.
મારો વિડીયો ગમે તો શેર કરજો.
તમારા બધાની મારે જરૂર છે.
હા, એમ પ્રેમથી બોલવાનું.
તમારે બધાની મારે જરૂર છે.
તો ગુજરાતની 5.5 કરોડ જનતાની મારે જરૂર છે.
ગુજરાતની 5.5 કરોડ જનતાને મારે જરૂર છે.
તમે બધા મને સપોર્ટ કરો.
તમે બધા મને સપોર્ટ કરો.
તમારી એક મામૂલી લાઈકથી મારું જીવન બદલાઈ શકે છે.
એ તમારી એક મામૂલી લાઈક થી મારું જીવન બદલાઈ શકે છે.
તમારી એક મામૂલી કોમેન્ટથી મારું જીવન બદલાઈ શકે છે.
તમારી મામૂલી એક કોમેન્ટ થી મારું જીવન બદલાઈ શકે છે.
તમારી એક મામૂલી શેર કરવાથી મારું જીવન બદલાઈ શકે છે.
તમારી એક મામૂલી શેર કરવાથી મારું જીવન બદલાઈ શકે છે.
પણ અમુક લોકો
પણ અમુક લોકો
આ વિડીયો શેર નહીં કરે, કોમેન્ટ નહીં કરે, લાઈક નહીં કરે.
શેર નહીં કરે, લાઈક નહીં કરે, કોમેન્ટ નહીં કરે.
પણ તારે હિંમત નથી હારવાની,
પણ મારે હિંમત નથી હારવાની.
તો પછી આપણા વાળું થઈ જાય.
થઈ જાય.
ચલો,
હૌસલા બુલંદ રાખો, પગમાં તાકાત રાખો, મનમાં સંકલ્પ કરો, કશું અશક્ય નથી.
ગુડ.
જરૂર છે મજબૂત ઈચ્છા શક્તિ અને સરે ગભરાઓ છો, મજબૂત મનોબળથી દોડો, ફતેહ તમારી છે.
જય હિન્દ, જય ભારત.
શાબાશ શાબાશ શાબાશ
જય હિન્દ, જય ભારત.
વાહ નિર્મળ, વાહ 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 વાહ.
શાબાશ. આ બધું મેં શીખડાયું એ તારે મગજમાં લેવાનું અને હું હવે તારા એકલાનો વિડીયો બનાવું છું.
આખું તૈયાર કરજે પીચ. હોભળ,
હા.
જે હું બોલ્યો એ બધું મગજમાં લઈ અને
આખી તૈયાર કરી નાખજે પીચ મસ્ત હો.
હા.
ત્યારે એકલાને બોલવાનું, બરોબર છે?
હા.
પછી.